ખૂબ સરસ છે ક્લિપ, જોવા જેવી, જાણવા જેવી, વિચારવા જેવી અને સારી લાગે તો સમાજમાં એક્સેપ્ટ કરવા જેવી છે. આ લગ્નગાળો હોય, મોટા મોટા સમિયાણા હોય, પ્રસંગો હોય, અનાજનો બેફામ બગાડ થતો હોય ત્યારે આ ક્લિપ બહુ વિચારવા જેવી છે. એક ભાઈ જ્યાં બધાએ જમીને ડીશ મૂકવા માટે જાય અને ત્યાં જ બરાબર ઊભા રહી ગયા છે. કોઈ પણ આવે ને ડીશમાં સહેજ અમથું પણ છૂટી બાકી રાખ્યું હોય, એઠું જવા દેતા હોય, ત્યાં ત્યાં ઊભા રાખીને જમાડે. પેલા તમે જમો. ઓલા કે ભાઈ નથી ખૂટતું તો લીધું શું કામ? તો માપનું લેવું જોઈએ. અનાજ બગાડવું આપણો અધિકાર છે. દુનિયામાં કેટલા માણસોને જમવા નથી મળતું અને અનાજ બગાડવાનું એટલા પ્રેમથી, એટલા ભાવથી, એટલા આગ્રહથી એ કહે છે અને બધાય હસતા હસતા એની વાત માની લે છે અને જમી પણ લે છે. આ વાત બહુ વિચારવા જેવી છે. આજના સમયમાં સારા સારા ઘરના માણસો કહેવાય, મોટા માણસો કહેવાય, વેલ એજ્યુકેટેડ કહેવાય, વીઆઈપી માણસો હોય, પૈસે ટકે મોટા કહેવાતા હોય, સમાજમાં નામના કહેવાતી હોય, પણ જમવા માટે કોઈ જગ્યાએ ગયા હોય અથવા તો ભલે પોતાના ઘરમાં જમતા હોય, પણ અનાજનો બગાડ જે કરતો હોય, એઠું છોડી દેવાની જેને ટેવ પડી ગઈ હોય, ઓવર વસ્તુઓ ડીશમાં લઈને ફેંકી દેવામાં જેને જરા પણ જીવ હચમચતો ન હોય, સમજી રાખવાનું એ કોઈ મોટા ઘરનો માણસ કહેવાય નહીં. એની સાચી સારી અને કઈ વેલ્યુ કહેવાય નહીં. કારણ કે આપણે ત્યાં અન્નને અન્નપૂર્ણા કહેવામાં આવે છે. એની ઇજ્જત કરવી પડે તો જ આપણે સારા ઘરના કહેવાઈએ, તો આપણે સારા એજ્યુકેટેડ કહેવાઈએ. બાકી સર્ટિફિકેટવાળા કહેવાઈએ, એજ્યુકેટેડ ન કહેવાઈએ. આજથી નક્કી કરીએ, પ્રસંગમાં ક્યાંય પણ જઈએ, પોતે પોતાની સ્વૈચ્છિક રીતે જ કંટ્રોલ એટલો રાખીએ, જમવું છે એટલું જ લઈએ, વધારે પડતું લઈએ નહીં, ફેંકી દેવાનો પ્રશ્ન ન આવે. નાના બાળકોને પણ આપણે એવી જ ટેવ પાડીએ કે બેટા જોઈએ એટલું જ લેવાય. બાકી મોટે ભાગે એવું બને કે પારકે પાદર પાંચ્યો પોળો. આવું સમાજમાં કહેવત છે કે પારકે પાદર પાંચ્યો પોળો.
બહાર ગામ જાય, બીજાને ત્યાં જમવા જાય, જેમ ફાવે એમ વેડફાટ કરનારો આ સમાજ, એનામાંથી બોધ લેવાની જરૂર છે. હું તો કહું, પ્રસંગમાં આવા બે ત્રણ માણસો હોવા જ જોઈએ કે જે સમજાવે અને જે સમાજને સાચા રાહ ઉપર લઈ જાય અને અનાજનો બગાડ કરતા અટકાવે. આવા બે ત્રણ માણસો બધા જ પ્રસંગમાં હોવા જોઈએ, બહુ જરૂરી છે.